નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ તેત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અમલદારની પત્ની. લખમણ બહારવટિયાનો અંજામ પિનાકીએ આગ ગાડીમાં જાણી લીધો. મામી પકડાઈને રાજકોટ ગયાની પણ ખબર પડી. ડુંગરામાં બનેલો મામલો મુસાફરની જીભ પર હતો, પણ આ તો ગોરા બે સાહેબોની જવામંદી. હો ભાઈ, એક મુસાફર કહેતો, દેશી અમલદાર તો કે છે કે ડરીને પૂજામાં બેસી ગયો તો. પિનાકીને ફાળ પડી, મોટા બાપુજીની વાત તો નથી થતી ને? મોટા બાપુજી કદી ડરે? ગોરાના કશા જ પરાક્રમ નહોતા ભાઈ, એક ડોશીએ સમજ પાડી. અફીણ ભેળવી લાડવા ખવડાવ્યા લાડવા. મીણો ચડ્યો ને બહારવટિયા મુવા. અર, મોટા બાપુજીએ આવો કાળો કામો કર્યો હશે. પિનાકીનો આત્મા વલોવાયો. મુસાફરોની વાત આગળ ચાલી ને કાળા કામાની ખરી કરનારી ઓલી વેરાગણ ઉપર તો હવે સી સી નહીં થાય. જન્મટીપ દેશે તો વળી પાછી એ જોગટી. ત્યાંથી જેલ તોડશે. એને ફાંસી કાં નથી દેતા? એને ફાંસી નહીં દીએ કેને ખબર, કદાચ એના પેટમાં તો લૂંટારાનું ઓધાન હોય. કાળી નાગણી છે. હો ભાઈ, એક જુવાન આવ્યો એને ઇશ્ક કરવા, એને બંદૂકે દીધો ઈ સાપણે. એ બધું જ હવે એના મુકદ્દમામાં નીકળશે, મુકદ્દમો ચાલશે એવું જાણીને પિનાકીને હોશ આવ્યા. મામીનો મેળાપ થવાનું ઠેકાણું સાંપડ્યું. મામી બહારવટાની આગમાં ભૂંજાઈને કોણે જાણે કેવીએ થઈ ગઈ હશે. એના દેવતાઈ શીલ ઉપર બદનામી ચડનારા લોકો કેટલા બધા નિર્દોષ હતા. એક બસો વીઘા ગોચરની જમીનમાંથી આ વિનાશ જાગ્યો. કેટલા જીવતરો રોડાયા ને મામીને પણ સી વીતીને સી વીતવી બાકી હશે. ઘેર પહોંચીને એણે મોટા બાપુજીની તલાશ કરી. કોઈ ન કહી શક્યું કે બહારવટિયા પરની ચડાઈમાં એ શા માટે સામેલ ન થયા. એટલું જાણ્યું કે સાહેબના તોછડા બોલ ન સહેવાથી એણે કિરીચપટો છોડી દીધા છે ને સાહેબોને મટન ન મળી શકવાને કારણે એમની ફોજદારી તૂટી છે.
મોટીબાની આંખોમાં દિનરાત આંસુડાં દળતા રહ્યા. અંબાજીની છબી પાસે અખંડ દીવા બાળતી એ સ્ત્રી બેઠી રહી. એણે ઉપવાસો આદર્યા. બેઠી બેઠી એ બોલતી હતી કે અંબાજીમાં તમારા દીવાના દર્શન કરીને તો એ ગયા'તા. એની નીતિનું પાણી પણ મરે નહીં. એ તો સાવજ સરીખા છે. ડારીને ભાગે નહીં. નક્કી આમાં કશોક ભેદ છે. તમારી તો મને પૂરી આસ્થા છે મા, તમે અમારું અકલ્યાણ કદાપિ ન થવા દો. દરમ્યાન તો મહિપતરામને પાછા આવવાનું ફરમાન ગયું હતું. પોતાની ગફલતનો જવાબ આપવા એ હાજર થયા. રાતના ત્રણ વાગ્યાની ગાડીમાં એ આવ્યા. આવીને પહેલી ભેટ એણે જાગરણ ખેતી પત્નીની કરી. એણે કબૂલ કર્યું, તારા અંબાજી માએ આપણી રક્ષા કરી છે. બધું જૂઠું? ના, બધું જ સાચું ને કાલે તો રસ્તે પડવાનું થશે. પણ મને બીજા ધણીની નોકરી જડી ગઈ છે. કોની? પ્રભુની. એણે મારી ચાકરી ન નોંધી હોત તો હું મારે પોતાને જોરે થોડી જ આ ટક્કર ઝીલી શક્યો હોત. પત્ની ચૂપ રહી. ધણીના નૈતિક વિજયનું મૂલ્ય એને ન સમજાયું. અંબાજી માનું સત ક્યાં ગયું? ઘીના દીવા શું ફોગટ ગયા? વાટીઓ વાણી વાણી શું હાથડી અને સાથળ નાહક ઘસ્યા? પતિએ કોઈ દૈવી અવસર જતો કર્યો છે એવું આ સ્ત્રીને લાગ્યું. જગતમાં આવડી બધી નીતિ અને સચ્ચાઈ પાળવાની શી જરૂર હતી? એવી સાચુકલાઈને આવતી કાલે કોઈ કરતાં કોઈ વખણાવાનું નથી. બધા તમને વેવલા ગણશે. કોઈ પાઘડી નહીં બંધાવે, તું પણ નહીં. મહિપતરામે હસીને પૂછ્યું, હું પણ જગત માયલી જ એક છું ને? તમારું મોઢું જગતને વિશે ઉજળું રહે એ જ મને તો ગમે ને? કાલ સવારે તો અહીં ચાર ચાર ઓર્ડરલી પોલીસમાંથી એકેય નહીં હોય. કાલે અહીં સિપાઈઓની બાયડીઓ બેસવા નહીં આવે. સેવ પાપડ વણાવવા નહીં આવે. મારા કેરીના અથાણાં કરાવવા પણ નહીં આવે. આપણે અહીં રહીશું જ નહીં ને? પતિએ ખળભળી પડેલી પત્નીના કાનની બુટ્ટો પંપાળી. આપણી ઉતરતી અવસ્થા બગડી. હવે જ્યાં જશું ત્યાં નામોશી પણ ભેળી જ માથા પર ભમશે. મારો ભાણો હવે ઠેકાણે પણ ઝટ નહીં પડે. ધણીની સંસારી ચડતીમાં જ જેના હૈયાની તમામ મહત્વાકાંક્ષા અને અભિલાષાઓ સમાપ્ત થતી હતી. ધણીની નોકરી જીવનની બહાર, જેને કોઈ પણ જાતનું નિરાળું જીવન નહોતું, જીવનના કોડ નહોતા, આશા નિરાશા નહોતી. ઓઢવા પહેરવાના કે માણવાના મનોરથ નહોતા. અક્કલ નહોતી, નજર નહોતી, વાંછના નહોતી. હર ઉનાળે કેરીનું સોના જેવું પીળું ઘમરક અથાણું ભરવું અને સિપાઈઓની ઓરતો વાટકી ભરી એ અથાણું ચાખવા આવવું એ ઉપરાંત જેને કોઈ વર્ષો ઉત્સવ નહોતો એને ધણીના ઢોલિયામાંથી રોજ રોજ માખણ વીણવાની તેમજ ધોયેલી ચાદર બિછાવવા માટે અડરેલી જોડે લમણા ઝીક કરવાની જેને આદત પડી ગઈ હતી તેવી સ્ત્રી પતિની હાકીમીના વસંતની નૈતિક બાજુ ન જોઈ શકે તેમાં નવાઈ નહોતી. સવાર પડવાને હજુ તો વાર હતી, પણ પત્નીએ પથારી છોડી હતી. તે વખતે પિનાકી આવીને મોટા બાપુજીને ઢોલીએ બેઠો. એના હૈયામાં ઉમળકા સમાતા નહોતા. મોટા બાપુજીના નસકોરાં કોઈ શન્ટિંગ કરતા એન્જિનનો આભાસ આપતા હતા. એ શન્ટિંગ જરાક બંધ પડતાં જ પિનાકી મોટા બાપુજીના પડખામાં બેઠો. નાનપણની એ ટેવ હજુ છૂટી નહોતી. કેમ ભાણા, ક્યારે આવ્યો? મોટા બાપુજીએ ભાણેજના બરડા ઉપર હાથ પસાર્યો. જુવાનીએ ગૂંથવા માંડેલા ગઠ્ઠા અને પેશીઓ ભાણેજના ખભાને પીઠ ઉપરથી વીણી શકાય તેટલા ઘાટીલા લાગ્યા. બાપુજી, પિનાકીએ પૂછ્યું, બહારવટિયાને અફીણ તમે તો નથી ખવડાવ્યું ને? ના, બેટા. તો ઠીક, મેં માન્યું જ નહોતું. ત્યારે તું તો મારી ભેરે છો ને? કેમ નહીં? તારી ડોશી તો મોં વાળવા બેઠી છે. હું એની સામે સત્યાગ્રહ કરીશ. શું કરીશ? સત્યાગ્રહ. એટલે? હું ઘી દૂધ ખાવું બંધ કરીશ. આ કોણે શીખવ્યું? ગાંધીજીએ. એ ઠીક, ગાંધીજી હજુ તો ચાલ્યા આવે છે ત્યાં છોકરાને બગાડવાય લાગી પડ્યા. પિનાકીએ ઓછું આવ્યું. ગાંધીજીના આવવાની સાથે જ દેશમાં નવી લહેરીઓ વાઈ હતી. સત્યાગ્રહ શબ્દ ઘર ઘર ને ઉંબરે અફડાતો થતો હતો. પ્રત્યેક ઘરમાં એકાદ છોકરો તો મુંડાતો હતો. કોઈ પણ વાતમાં પોતાનું ધાર્યું ન થતાં અગાઉ છોકરા રિસાતા. તેને બદલે હવે ઘી દૂધ ત્યજતા ને કાં ઉપવાસ કરતા. સત્યાગ્રહ એ રિસામણાનું નવું સંસ્કાર નામ બન્યું હતું. મોટીબા સાંભળી ગયા. એ ભેંસની ગમણમાંથી જ આવતા હતા. એણે કહ્યું, તારે ઘી દૂધનો સત્યાગ્રહ કરવો જ નહીં પડે, આપોઆપ થશે. કેમ? ઊઠેલા મહિપતરામે પૂછ્યું. મારી મોરલા જેવી ભેંસ તો જશે ને? લે બેસ, ભેંસ ગેલી. મહિપતરામે જવાબ આપ્યો. આમાંથી એક પણ ઢોર વેચવાનું નથી. એ ભેંસ, બેય ગાયો અને મારી ઘોડી, ચાર જીવ મારા ઘરમાં પહેલાં ને પછી તું, ભાણો પણ પછી. ખબર છે ચારના પેટ ક્યાંથી ભરશું? ચોરી કરીને તારે તેનું કાંઈ કામ? ખરે ટાણે તો મોટા સાધુ પુરુષ થવા બેઠા ને હવે ઢોરોને માટે ચોરી કરવા નીકળશો? જોયા ન હોય તો. Thanks for watching. Please subscribe my channel. Thank you.